આજે બનાસ ડેરીમાં ઉમેદવારી ફોર્મ પાછા ખેંચવાનો છેલ્લો દિવસ છે, ત્યારે બનાસ ડેરીમાં ખૂબ રસપ્રદ ચૂંટણી જંગ જામ્યો છે. નિયામક મંડળની કુલ સોળ બેઠકોમાંથી દસ બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂકી છે, જ્યારે છ બેઠકો પર આવનારા સમયમાં ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. આમ હવે હરિભાઈ ચૌધરી, જોઈતા પટેલની પ્રતિષ્ઠા દાવ પર છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. બનાસ ડેરીમાં નિયામક મંડળની ચૂંટણીઓ કે જે રસપ્રદ બનતી જાય છે. આજે ઓગણત્રીસમી તારીખના રોજ ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે. આ ચૂંટણીઓ બિનહરીફ કરવા માટે ઘણા પ્રયાસો કરવામાં આવ્યા છે, જોકે હજુ પણ ચૂંટણીઓ બિનહરીફ નથી થઈ શકી. એવામાં છ બેઠકો પર ઉમેદવારો મેદાને છે, જેમાં પાલનપુર, દાંતા, વડગામ, દાંતીવાડા, ધાનેરા અને કાંકરેજનો સમાવેશ થાય છે. જેમાં હવે હરિભાઈ ચૌધરી, પીજે પટેલ અને જોઈતા પટેલની પ્રતિષ્ઠા દાવ પર લાગેલી છે. પાલનપુર બેઠક પર પૂર્વ કેન્દ્રીય પ્રધાન હરિભાઈ ચૌધરી, દાંતીવાડા બેઠક પર પીજે પટેલ અને ધાનેરા બેઠક પર જોઈતા પટેલ ઉભા રહ્યા છે. આપને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં રાધનપુર પરથી શંકર ચૌધરી, અમીરગઢ પરથી ભાવાભાઈ રબારી, થરાદ પરથી પરબત પટેલ, ડીસા પરથી કમળાબેન દેસાઈ, સુઈગામથી મુરજીભાઈ પટેલ, ભાભરથી અંજુબેન ચૌધરી, લાખણીથી તેજ પટેલ, વાવ પરથી માનીબેન ચૌધરી, દિયોદર પરથી રમીલાબેન ચૌધરી, સાંતલપુર પરથી રાઘાભાઈ આયર બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. અને હાલમાં જ બનાસ ડેરીએ તેની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભામાં પશુપાલકો માટે બે હજાર નવસો નવ કરોડના ઐતિહાસિક ભાવફેરની જાહેરાત કરી હતી, જેમાંથી બે હજાર એકસો એકત્રીસ કરોડ ડેરી દ્વારા સીધા ચૂકવાશે અને બાકીના સાતસો ઇઠ્યોતેર પોઈન્ટ બાર કરોડ દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ દ્વારા ચૂકવવામાં આવશે. અને આ ભાવફેર ગત વર્ષના ઓગણીસો તોતેર કરોડની સરખામણીએ નોંધપાત્ર વધારો દર્શાવે છે. આમ હવે એશિયાની સૌથી મોટી ડેરી એવી બનાસ ડેરીના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. તો હાલમાં આજે તો ઉમેદવારી ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે, તેમાં હવે દસ બેઠકો તો બિનહરીફ થઈ ચૂકી છે, પરંતુ હજુ પણ છ બેઠકો બિનહરીફ થવાની બાકી છે. એટલે ક્યાંક ને ક્યાંક છ બેઠકો પર આવનારા સમયમાં ચૂંટણીઓ થવા જઈ રહી છે. વાત કરીએ બનાસ ડેરીના ઇતિહાસની, તો સ્વ ગલબાભાઈ પટેલ દ્વારા બનાસ ડેરીની સ્થાપના કરવામાં આવી હતી. ઓગણીસો છાસઠમાં પાલનપુર અને વડગામ તાલુકાના આઠ ગામોમાં દૂધ સહકારી મંડળીઓની શરૂઆત કરીને મહેસાણાની દૂધસાગર ડેરી ખાતે મોકલવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ઓગણીસો ઓગણસિત્તેરમાં બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડનું સહકારી કાયદા હેઠળ રજીસ્ટ્રેશન થયું, જેને આજે આપણે બનાસ ડેરી તરીકે ઓળખીએ છીએ. ઓગણીસો એકોતેરમાં એનડીડીબી એટલે કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ દ્વારા બનાસ ડેરી પ્લાન્ટનો શિલાન્યાસ જગાણા નજીક એકસો બાવીસ એકર જમીનમાં કરવામાં આવ્યો હતો. શરૂઆત થોડા ગામની દૂધ મંડળીઓ સાથે શરૂ થયેલી બનાસ ડેરી હવે એશિયામાં સૌથી મોટી ડેરી બની ચૂકી છે. અને હાલમાં હવે તેની સોળ બેઠકો, જે નિયામક મંડળની જે સોળ બેઠકો પર જે ચૂંટણીઓ છે તે ખૂબ જ રસપ્રદ બનતી જાય છે. કેમ કે થોડાક સમય અગાઉ જ બનાસ ડેરીના હાલના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના સ્પીકર એવા શંકરભાઈ ચૌધરીએ સુરતમાં જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સુરતની મુલાકાતે આવ્યા હતા ત્યારે સર્કિટ હાઉસમાં બેઉ જણ વચ્ચે મુલાકાત થઈ હતી. તો હવે આજે ફોર્મ ખેંચવાનો, ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ છે, તો જોઈએ પછી આજે કયા દિગ્ગજો ફોર્મ પરત ખેંચી શકે છે. બનાસ ડેરીની ચૂંટણીઓની અપડેટ માટે જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.